શનિવારે ન્યાયના દેવતા શનિદેવની પૂજા કરવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ ખરાબ કાર્યો કરે છે ત્યારે શનિદેવ ક્રોધિત થઈ જાય છે અને તે વ્યક્તિને તેના ખરાબ કાર્યોની સજા આપે છે. જો તમારી કુંડળીમાં શનિદોષ હાજર છે તો કાળી અડદની દાળના કેટલાક સરળ ઉપાય અજમાવો. તમારા જીવનમાં હાજર તમામ મુશ્કેલીઓ, ખામીઓ અને સમસ્યાઓ દૂર થઈ જશે. શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત છે. શનિદેવ મનુષ્યના તમામ સારા અને ખરાબ કર્મોનો હિસાબ રાખે છે. તમે જેવા કર્મો જીવનમાં કરો છો એ જ હિસાબે શનિદેવ ફળ આપે છે. જો ખરાબ કર્મો કરશો તો તમને ખરાબ ફળ મળશે અને સારા કામ કરશો તો શનિદેવ પ્રસન્ન થશે. એકવાર જો કોઈ વ્યક્તિ પર શનિની કુદ્રષ્ટિ પડી જાય તો તેઓ નારાજ થઈ જશે, પછી તો જીવનમાં દુઃખના પહાડ તૂટી શકે છે. એક સાથે ઘણા પ્રકારની સમસ્યા આવી શકે છે. જો શનિદેવ પ્રસન્ન થાય છે, શુભ ફળ આપે છે. તમને જીવનમાં દરેક કામમાં સફળતા મળશે. કેટલાક લોકોની કુંડળીમાં શનિદોષ હોય છે. એવામાં દરેક સમયે કોઈના કોઈ ખરાબ ઘટના બનતી રહે છે. તમારી પણ કુંડળીમાં શનિદોષ હોય તો તમે શનિવારના દિવસે કેટલાક ઉપાય જરૂર કરો. જો તમે કાળી અડદના કેટલાક ઉપાય શનિવારના દિવસે કરો તો તમે શનિદોષથી મુક્તિ મેળવી શકો છો. એનાથી જીવનમાં આવનારી સમસ્યા, દુઃખોથી પણ છુટકારો મળી શકે છે. શનિવારે કરો અડદની દાળના ઉપાય. જ્યોતિષ તેમજ પંડિત હિતેન્દ્ર કુમાર શર્મા અનુસાર શનિદોષમાંથી મુક્તિ મેળવવા માટે દરેક શનિવારે કેટલાક મહિના તમે શનિદેવને કાળી અડદ અને સરસવનું તેલ ચઢાવો. એનાથી પરેશાનીઓ દૂર થશે. ઘરમાં કોઈ પણ વસ્તુની કમી નહીં આવે. અન્ન અને ધનમાં વૃદ્ધિ થાય છે. અડદની દાળમાં સિંદૂર, દહીં ભેળવી ઘર પાસે પીપળાના ઝાડ નીચે મૂકી દો. એને એકવીસ દિવસ સુધી અહીં જ રહેવા દો. એને પાછું લાવતી સમયે પાછું ફરીને ભૂલથી પણ ન જોવું. આ ઉપાય કરવાથી આર્થિક પરેશાનીઓ દૂર થઈ શકે છે. દુર્ભાગ્ય પણ તમારો પીછો છોડી દેશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમારું કોઈ પણ કામ નથી થઈ રહ્યું, વારંવાર મુશ્કેલીઓ આવી રહી છે તો તમે અડદની દાળના ચાર દાણા લો. એને પોતાના માથા પરથી ઉલટું ફેરવી લો. આ બંને કાગડાને ખવડાવી દો. આ ઉપાય તમે સતત સાત શનિવાર સુધી કરી શકો છો. શનિદોષથી મુક્તિ મળી શકે છે.
તમારા બધા કામો સમય પર થવા લાગશે. શનિવારના દિવસે એક વાસણમાં થોડું સરસવનું તેલ ભેળવો. એને તમારા બિસ્તરની નીચે મૂકી દો. રવિવારના રોજ આ તેલમાં અડદની દાળથી કેટલીક વસ્તુઓ બનાવો. આ વ્યંજનને જરૂરિયાતમંદને ખવડાવી દો. એનાથી ગરીબી દૂર થશે, પ્રગતિના રસ્તા ખુલશે, ધનની પ્રાપ્તિના નવા રસ્તા ખુલશે. જો તમે કોઈ નવો વેપાર શરૂ કરવા માંગો છો તો શનિવારના દિવસે જૂના બિઝનેસના સ્થળ પરથી કોઈ લોખંડની વસ્તુ લઈ આવો. આને નવા બિઝનેસ સ્થળ પર મૂકી દો. જ્યાં મૂકો છો ત્યાં સ્વસ્તિકનું ચિહ્ન બનાવી લો, એના પર કાળી અડદની દાળ મૂકી દો. આ ઉપાય અજમાવી જુઓ, લાભ થશે.